વાત હવે સુરતની કરીએ કે જ્યાં ડીજીપીની સૂચના બાદ અસામાજિક તત્વો પર કડક એક્શન લેવાની શરૂઆત કરી દેવામાં આવી છે. સુરત શહેરમાં અસામાજિક તત્વોને ત્યાં ડિમોલેશનની કામગીરી પણ હાથ ધરવામાં આવી. સચિન જીઆઈડીસીમાં માથાભારે આરોપી જીવન ભરવાડને ત્યાં ગેરકાયદેસર બાંધકામ જે ઊભું કરવામાં આવ્યું હતું તે બાંધકામને તોડી પાડવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે જીવન ભરવાડ એક કુખ્યાત આરોપી છે કે જેના માથે મારામારી સહિત ચારથી વધુ ગંભીર ગુના નોંધાયેલા છે. જીવન ભરવાડ પર ભૂતકાળમાં પોલીસે પાસાની પણ કાર્યવાહી કરી હતી અને એ જ આરોપી દ્વારા ગેરકાયદેસર દબાણ અહીં ઊભું કરવામાં આવ્યું હતું કે જેને નેસ્તો નાબૂદ કરી દેવાયો છે. સચિન રેલવે સ્ટેશન વિસ્તારમાં જીવન ભરવાડનો ખોફ છે, જેને દૂર કરવા માટે તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે છે. જીવન ભરવાડે સરકારી જમીન પર દોઢસોથી વધુ મકાન બનાવ્યા હતા, જેને ખાલી કરાવીને તેની પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે અને આ રીતે જીવન ભરવાડના હાથને કાપી દેવામાં આવ્યા છે કે જે એક રીઢો ગુનેગાર છે.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો જીવન મેપાભાઈ ભરવાડ, જેના વિરુદ્ધમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બે હજાર વીસથી લઈ અને બે હજાર પચીસ સુધીમાં ચાર મારામારીના ગુનાઓ નોંધાયેલા છે. બે હજાર બાવીસમાં એને પાસા હેઠળ ધકેલવામાં આવ્યો છે. હાલમાં મહેરબાન ડીજીપી સાહેબ તેમજ મહેરબાન પોલીસ કમિશનર સાહેબના આદેશ અનુસંધાને કે જે અસામાજિક તત્વો હોય અને જે સરકારી જગ્યા ઉપર પોતાનો ગેરકાયદેસર કબજો રાખી વસવાટ કરતા હોય અથવા તો કોઈ પણ રીતે ભાડું ઉઘરાવતા હોય તો તેનું ડિમોલેશનની કાર્યવાહી કરવાની સૂચના હોય, જે અનુસંધાને આ જીવન મેપા ભરવાડ છે એને આ વિસ્તારમાં સરકારી ખાડી ઉપર એકસો ને ઓગણપચાસ જેટલી ઓરડીઓ અને છ જેટલી દુકાનોનું ગેરકાયદેસર બાંધકામ કરેલું હતું. તો એસએમસીના સંકલનમાં રહી અને આ જે અસામાજિક તત્વ છે તેનું ગેરકાયદેસરનું બાંધકામ દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે.